નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારના સાપેડા ગામે ભારે વાહનો વચ્ચે ટક્કર સર્જાતા અકસ્માત થયો. અંજારના સાપેડા ગામે આહિર સમાજવાડી નજીક ભારે વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો છે. એક પછી એક ભારે વાહનો ધડાકાભેર એકમેક સાથે અથડાઈ પડતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રેલર અને ટ્રકો વચ્ચે ટક્કર થઈ હતી. ટ્રેલરની કેબિનમાં ફસાયેલા ચાલકને બહાર કાઢવા સ્થાનિકોએ પ્રયત્નો હાથ ધર્યા હતા. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અંગે anjar પોલીસ મથકનો સંપર્ક સાધતા હાજર કર્મચારીએ જણાવ્યું કે બે માલવાહક વાહન ટકરાયા હોવાની ખબર મળી છે, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. ઘટના સ્થળે લોકોની ભારે ભીડ ઉમટી પડતા ટ્રાફિક સમસ્યા બેવડાઈ ગઈ હતી. સ્થાનિક લોકોએ પોલીસમાં જાણ કરી હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કચ્છમાં બેફામ ચાલતા માલવાહક વાહનોના કારણે પ્રતિદિન માર્ગ અકસ્માતની નાની મોટી ઘટનાઓ બનતી રહે છે. આના કારણે લોકોના જાનમાલની નુકસાની પણ થતી હોય છે. આવા વાહનોની ગતિ ઉપર અંકુશ આવે એવી માંગ પ્રબળ બની રહી છે. ઘટના સમયના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં અકસ્માત અંગે લોકોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર 10 મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના 10 મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના 10 લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે 10 મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ 30 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.